હાલો, તલની ચીકી બનાવવાની છે. તો આ તો આમ જ હોય કા, ગોળ ગરમ કરીને સીધું નાખી દેવાનું, પછી પાથરી દેવાનું.
હા, સીધું પાથરી દેવાનું.
થોડું ઘી નાખવું પડે ને?
એ ઘી તો પ્રથમ એમ કે આ ઓછું ચોટે એટલે ન ઘી નો નાખી તો હાલે, એવું કઈ નહીં.
હા હા. તો આમાંય નાખ્યું હશે ને ઘી તો?
ના, આમાં નથી નાખ્યું, આમાં જ નાખ્યું.
ઓમાં નાખ્યું હતું. અને અહીંયા સિંગદાણાની ચીકી બનાવી છે.
ચીકી બનાવી. હાલો કે તો આગળ રહેજો, ગરમ છે બધું. બધાને કે હાલો, કે હા, કે જમવા હાલો, કે ખાવા હાલો, મસ્તીનું
હવે હવે નાખી દે, તમારે નાખવું હોય.
મસ્તીનું ખાવા હાલો. ઠલાવજે તો પપ્પા વાડીએ ગયા દીકરા.
હાલશે ને?
હવે હાલશો, હાલો.
આપણે ન આવડે, મોટી થાપ જ કરજો.
હમ ભાઈ વયો ગયો એની ઘરે જો ખીજાણા એટલે.
એકમાં બે હમાય પાટલામાં ચકલાવ. એ રોયો કઈ ચાલી એમ કરી ગયા પૈડા. શેમાં કરી ગયા?
અમારે અહીંયા કંદોઈની દુકાન બનાવી છે. હું સંભારો બનાવી દઈશ, મોટા મમ્મી ગાંઠિયા બનાવશે.
પૂરું થઈ ગયું હવે ગાંઠિયાનું મોટા મમ્મીનું.
ના, હજી તો બનાવવાની દુકાન વિચાર છે, પણ સંક્રાંત પછી. અત્યારે ઓલું હાલે છે, શું કહેવાય, કમૂરતા હાલે છે.
કમોટા
કમૂરતામાં કાંઈ કરાય નહીં. હા, મમ્મી ગાય દોઈને ભેંસ દોઈને આવી ગયા છે.
હાલો, મેથી ને ધાણા ભાજી લઈ આવી છું.
એ આમાં લેવાની જરૂર છે. હાલશે.
મેં છેલ્લે ઉહેડિયા ઢુહેડિયા હાલે,
ઉહેડિયા ઢુહેડિયા છે હવે જો. હવે થઈ ગયું બધું હવે.
એમાં જ વિટામિન હોય.
ઉહેડિયા ઢુહેડિયામાં જ કા
હમ.
તાવડો તાવો થઈ ગયો છે, થોડોક સીધો કરવો પડશે.
એક મેથી છે. આ ઓર્ગોનિક ધાણા ભાજી, આ ઓર્ગોનિક પાલક
આજે શું બનાવવાના છો?
ભજીયા.
ભજીયા.
આજે તાજે તાજા ભજીયા બનાવવાના છે. બધી લીલી લીલી ભાજી સરસ આવી ગઈ છે ઘરની ઓર્ગોનિક.
અહીંયા લાલ મરચાં, લીલા મરચાં સુધારાઈ ગયા છે એ બધું.
એટલે આજે બે ઘરના ભેગા ભજીયા બનાવવાના છે અને ભેગા બેસીને ખાશું.
છે છોકરા માટે પતરીના ભજીયા બનાવવા છે. અજમો થોડોક નાખશો. નિમકનું ડબલું લાવ, ટીપુડી લાવ ડબલું.
હાલો, આમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે.
લીંબુ આમાં નથી.
ચટણી બનાવી લીધી.
હા, બધું થઈ ગયું.
હા,
હા, ચટણી હું બનાવતી આવી, છાશે લેતી આવી. હવે પસ્તી નાખી ને બધાને બેહાડ દઉં.
હાલો, અહીંયા ફરિયામાં જ ભજીયા બનાવીને ખાવાના છે. અહીંયા રીના ભાભી વાસણ ઉટકે છે. બધાય પોતપોતાના કામ કરે છે. આ મરચાના ભજીયા બનાવવાના છે.
હે મારા પ્રભુજી, દાદા ભગવાન, જય સીમંધર સ્વામી ભગવાન.
આમાં નાખો છે ને તરી તરી.
હા, એમાં જ નાખીશ મરચું.
ઈ કે ઓલું ગારું પડે છે હવે.
એ તમે વાત કરતા હતા ને હવે આવ્યું.
લોટે પાછો ફેરવલ કરવો પડશે.
આ તો તેલમાં ઘણું બધું તૈરું એટલે સેજ કાળું પડી ગયું છે.
હા, થઈ જાય ને કાળું.
આજ ગાંઠિયા તૈરા,
ચેવડો, ગાંઠિયા.
ચેવડો, ગાંઠિયા બધું બનાવ્યું.
હાલો દીદી, હાલો.
જો અહીંયા ભજીયા બને છે, જો મરચાના ભજીયા બને છે. અહીંયા
અહીંયા બાબુ તો મોટી થાળી લઈને બેસી ગયા છે, મોટો પલોઠો વાળીને.
છોકરાઓને જમાડવા હારું, પણ છોકરા આવતા નથી.
લસણ ને બધું ક્યાં ગયું?
હાલો, છોકરાઓને જમવા બેસાડવાના છે, પણ છોકરાઓ તો અત્યારે રમતમાં પડ્યા છે અને બાપુ બધું તૈયાર કરીને બેઠા છે કે હાલો છોકરાઓને જમાડી દે.
કોઈ આવતું નથી.
છોકરા બિચારા છોકરાઓ બિચારા ભૂખા થયા છે, પણ એ તો રમતમાં પડ્યા છે.
છોકરાઓ છાશ ઢોળશે, બકરા પડે એટલે. હનવા, તું આમ નહીં દે દીકા, બે ચાલ. હાલો માં દીકરો, હાલ તનો અહીંયા.
હાલો, મેથીના ભજીયા બનાવવાના છે, એનું બધું નાખી દીધું છે, લસણ ને મરચું ને ધાણા ભાજી, મેથી આરી.
ક્યાં ગયો ઓલો સોડાનો બરણી? લા સો
ધાણા ભાજી, મેથી, મીઠું, મરચાં. હવે આ સોડા નાખે છે. શિવભાઈ જમવા માંડ્યા?
હા,
હા, ભૂખા થયા છે હો.
ગટા પછી ગટો જાય છે ભાઈને.
ને ધનુબેનને ભૂખ નથી લાગી તને?
ધનુબેન તો છેલ્લે રહી જવાના પાછળ.
હાલો, મરચાના ભજીયા તરાય છે. બટેકાની ચિપ્સના બનાવી લીધા, લાલ લીલા મરચાના બનાવી લીધા અને હવે મેથીના ભજીયા બનાવવાના છે.
ખાવા મનજો દીકા.
હાલો કરો.
સોડા નહીં.
હમ સોડા નાખી દીધા, હવે લીંબુ નીચવે છે. મેથીના ગોટા બનાવવાના છે.
હવે ખૂટશે ને એક ઘાણું.
હે
આના પછી એક હે.
હા
હવે ખૂટે નહીં. મને એમ હતું રાતના દસ અગિયાર વાગે આવતા રહે બાર વાગે.
રાવણે કેવું જીરું બગડ્યું
ના,
પાયું તો.
એક ઠેકાણ થઈ ગયું છે તારે.
ખાંસી પીવી છે? હાલો બધા અહીંયા તાપવા. તો ભજીયા ખાઈ લીધા છે ને હવે બધા શિયાળાની બહુ ઠંડી છે એટલે શેકવા બધા બેઠા છીએ.
હા, હાલો કોઈ
ઠંડી
પાપડા તૈયાર હે અસલ મજાના.
ઠંડી વધારે પડે છે.
કોઈને ગોઠણ શેકવા હોય તો હાલો ને
છોકરાઓને શેકવા છે પણ
કોઈને તાપણા કરવા હોય તો હાલો.
કોઈને
છોકરાઓને બહુ શરદી થઈ ગઈ છે, એટલે છોકરાઓને તપાવ્યા, છોકરાઓના ધબકારા વધી ગયા.
છોકરા.